આજે આપણે વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણેનું સંસ્કૃત ઘડિયાળનું ટીએલએમ નિર્માણ કરીશું. ટીએલએમ નિર્માણ માટે એક કાર્ડબોર્ડને વર્તુળ કાપી એની અંદર બે રાઉન્ડ દોરીશું. એ વર્તુળ ઉપર પીળા કલરનું ચાર્ટ પેપર લગાવીશું અને તેની ઉપર ગ્રીન કલરનું ચાર્ટ પેપર લગાવીશું. હવે તેની ઉપર બીજું એક રાઉન્ડ કાપીશું અને એના ઉપર પીળા કલરનું ચાર્ટ પેપર લગાવીશું. હવે તેની ઉપર સંસ્કૃતમાં એકથી બાર ક્રમાંક લગાવીશું, જેમાં એક, બે, ત્રણ, ચાર સંસ્કૃતમાં લખેલા હશે. પછી તેમાં વાદનમ વાગ્યા, પાદોન પોણા, સાર્ધ અડધા, સપાદ સવા આ ચાર વર્તુળ લગાવીશું. પછી તેમાં શબ્દોમાં લખેલા નંબર લગાવીશું, જેમ કે એક, દ્વિ, ત્રિ, ચતુર, પંચ, ષડ, સપ્ત, અષ્ટ, નવ, દશ, એકાદશ, દ્વાદશ. કાગળમાંથી નાના મોટા બે કાંટા કાપીને સળી વડે લગાવીશું અને ઘડિયાળને ત્રણેય રાઉન્ડ પર કાળા કલરની બોર્ડર બનાવીશું, જેથી તે વધારે સુશોભિત લાગે. આમ આપણું સંસ્કૃત ઘડિયાળ તૈયાર થઈ ગયું છે. હવે તેમાં કાંટા ફેરવીને શિક્ષક પૂછશે કે કેટલા વાગ્યા? ત્યારે વિદ્યાર્થી વર્તુળમાં જોઈને કહેશે પંચવાદનમ. હવે વિદ્યાર્થી કહેશે સપાદ પંચવાદનમ. હવે વિદ્યાર્થી કહેશે સાર્ધ પંચવાદનમ. હવે વિદ્યાર્થી કહેશે પાદોન ષડવાદનમ. આવી રીતે આ ઘડિયાળ દ્વારા વિદ્યાર્થીઓ સંસ્કૃતમાં ઘડિયાળ જોતા થઈ જશે.